નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી સ્ટોરી લઈને હાજર થઈ ગયો તમારી સમક્ષ. ધ્યાનથી જોજો અને આખી જોજો, સાંભળજો, મજા આવશે. ખાસ કરીને યુવાનો. બે શ્રીમંત, ગર્ભ શ્રીમંત પરિવાર હતા, બાજુ બાજુમાં રહેતા હતા. રૂપિયાવાળા હોવાથી બંનેને એક જ દિવાલે ઘર હતા. બે બાજુ બહુ ઝઘડો થતો. એક પરિવારને દીકરી હતી, એક પરિવારને દીકરો હતો. સાઈડમાં નાની બાઇક પાર્ક કર્યું હોય તો ઝઘડો થાય, કાર પાર્ક કરી હોય તો ઝઘડો થાય, નાના મોટા ઝઘડા ચાલ્યા જ કરતા. એવામાં એના છોકરો બહાર જે કમાતો હતો એ ઘરે આવ્યો. બાજુવાળાને છોકરી હતી. ધીમે ધીમે વાતચીત થતાં એ એકબીજાને પસંદ કરવા માંડ્યા, પણ કહેતા ન હતા કે હું તને પસંદ કરું છું. એકબીજાને પસંદ કરતા, દાંત કાઢે, વાતચીત કરે બધી રીતે, પણ કહેતા નહોતા કે હું તને પસંદ કરું છું. એવી રીતના ચાલ્યું. એક દિવસ છોકરીએ કીધું કે તું મને સ્કૂટી શીખડાવીશ કે? છોકરો કામમાં આવવાથી કંઈ જવાબ આપ્યો નહીં. બીજી વખત કીધું સ્કૂટી શીખડાવીશ? છોકરો ખબર નહીં કામમાં હતો, કંઈ જવાબ ન મળ્યો. ત્રીજી વખત છોકરીને એમ થયું કે આ નહીં શીખડાવે, તો છોકરી હેલ્મેટ લઈ અને જાતે જ, નહોતું આવડતું છતાં એક્ટિવા લઈને નીકળી ગઈ. હવે એ દરમિયાન છોકરીનો કંટ્રોલ ન રહ્યો અને છોકરીનું એક્સિડન્ટ થઈ ગયું. છોકરીનું એક્સિડન્ટ થયું, છોકરીને હોસ્પિટલ દાખલ કરવામાં આવી. પછી છોકરાને યાદ આવ્યું કે આ મને કહેતી હતી કે એક્ટિવા સ્કૂટી શીખડાવવાનું, હાલને આજ ફ્રી છું તો શીખડાવી દઉં. જેવો છોકરો એના ઘરે ગયો તો છોકરો એના ઘરે તાળું માર્યું હતું. છોકરાને આશ્ચર્ય થયું કે બે દિવસથી હું જાઉં છું કે પહેલા દિવસે ગયો તોય તાળું, બીજા દિવસે ગયો તોય તાળું. જેવો રિટર્ન થતો હતો ને ત્યારે એના છોકરીના પપ્પા આવ્યા. કેમ કે અંકલ કે આ ઘર ઉપર તાળું છે, બહાર ગયા હતા કે તમે? કે તે કે ના, ખુશી હતું છોકરીના, ખુશીનું એક્સિડન્ટ થયું છે.
છોકરાને તો આઘાત લાગ્યો. તરત જ દોડીને એ હોસ્પિટલ ગયો. એક દી, બે દી પછી એના પપ્પાને પૂછ્યું કે શું ડૉક્ટરે શું કહે છે કે સારું થઈ જશે? તો કે ના, કાંઈ વાંધો નહીં, રિકવરી છે, બે પાંચ દિવસમાં એ ડિસ્ચાર્જ કરી આપશે. કે છોકરો રાજી થયો, કાંઈ વાંધો નહીં. કે એક્સિડન્ટના લીધે છોકરી બહાર નથી નીકળી શકતી એટલે કોન્ટેક્ટ બહુ થતો નહોતો. છોકરીને ડિસ્ચાર્જ આપી દીધો અને ધીરે ધીરે એ રિકવર થતી હતી. પણ અચાનક જ એક દિવસ છોકરીની તબિયત બગડે છે અને છોકરીનું મૃત્યુ થઈ જાય છે. આ વાતથી છોકરો અજાણ. સવારે એક એના અંકલને પૂછે છે, કેમ અંકલ ખુશી દેખાતી નથી? તે કે કાલ રાતે જ એની તબિયત બગડી ગઈ વધારે અને એનું મૃત્યુ થઈ ગયું છે. છોકરો આઘાતમાંથી બહાર નથી આવતો. મૃત્યુ તો થઈ ગયું હવે, પણ એ છોકરો એકતરફી પ્રેમ કરતો હતો. છોકરી પણ કરતી હતી, પણ છોકરા કે છોકરીને કરવાનો કહેવાનો મોકો નહોતો મળ્યો. બે એકબીજાને પ્રેમ તો કરતા જ હતા, પાડોશી હોવા છતાં એકબીજાના પ્રેમનો ઇઝહાર કરવામાં, કહેવામાં મોકો નહોતો મળ્યો. છોકરાને સખત આઘાત લાગ્યો. છોકરાને કામમાં મન પણ પરવાતું નહોતું. સતત ખુશીની યાદ આવતી રહેતી હતી. દિવસો ઉપર દિવસો જતા રહ્યા. છોકરો એના ગમમાંથી બહાર નહોતો આવી શકતો. પછી એના ફાધરે કીધું, બેટા, કેટલાક પ્રેમ છે એ જિંદગીભર એકતરફી રહી જાય છે, એટલે જિંદગીમાં આગળ વધો, ભૂલાય નહીં પણ ભૂલવાના પ્રયત્ન કરો. એના પપ્પાએ કેટલી છોકરીના ફોટા બતાવ્યા કે આ છોકરીના તારા માટે માંગા આવેલ છે, જોઈ અને એન્ગેજમેન્ટ કરી લઈએ અને જીવનમાં આગળ વધો, પછી તારા મેરેજ કરી દઈએ. કારણ કે હવે ખુશી તો રહી નથી, હવે તું એના ગમમાં કેટલો કેટલાક દિવસ આમને આમ ચાલશે. એના પપ્પા સમજાવે છે કે બેટા, આ પ્રેમ તમારા બંનેના નસીબમાં નહોતો અને જિંદગીભર આ પ્રેમ એકતરફી જ હતો. હવે તારે ખુશીને એકતરફી જ્યાં સુધી તું જીવ ત્યાં સુધી ખુશીને તારે એકતરફી પ્રેમ કરવાનો છે.
એક કવરમાં અમુક છોકરીના ફોટા દઈ અને પપ્પા બહાર નીકળી જાય છે અને છોકરો એના પાકીટમાં હાથ નાખે છે. નાનો એવો પાસપોર્ટ સાઇઝનો ખુશીનો ફોટો હોય છે, એ જોઈ દિલ ઉપર લગાવી અને છોકરો રડવા લાગે છે. તો સાહેબ, મોરલ ઓફ the story, કેટલીક લવ સ્ટોરી તમે બેનને એકબીજાને ગમતા હોય છે, પણ એ લવ સ્ટોરી તમારી પૂરી નથી થતી હોતી. તો એનો એટલો મતલબ એ નથી કે લાઈફ ટાઈમ તમારે આમ નામ. જિંદગી અનમોલ છે. તો એવું નથી કહેતો કે તમે ભૂલી જાઓ, પણ થોડું જીવનમાં તમારા મા બાપનું, પરિવારનું જોઈ અને આગળ વધો, કારણ કે જે માણસ જવાનું છે તો જતું રહ્યું છે. જીવનમાં આગળ વધો, એને પ્રેમ કરતા રહો, કારણ કે જે વસ્તુ વ્યક્તિ જીવનમાંથી જતું રહ્યું એ તો પાછું આવવાનું નથી. તો દોસ્તો, આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવીને આવી નવી નવી સ્ટોરી તમારા માટે લઈને લાવી આવીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.